જય હિન્દ દર્શક મિત્રો, હું જમીલ પઠાણ, આપ જોઈ રહ્યા છો Teer samachar. વાત કરીશું 75માં વન મહોત્સવની જિલ્લા કક્ષાની વાજતે ગાજતે કરાયેલ ઉજવણીની. જી હા, સમગ્ર ભારત દેશને હરિયાળો બનાવવાની નેમ સાથે દેશમાં હરિયાળી ક્રાંતિ લાવવાના ઉદ્દેશ્ય સાથે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી દ્વારા એક પેડ માઁ કે નામ અભિયાન શરૂ કરવામાં આવ્યું છે, જેના ભાગરૂપે ગુજરાતના મુખ્યપ્રધાન ભૂપેન્દ્ર પટેલના માર્ગદર્શન હેઠળ રાજ્યમાં 8મી ઓગસ્ટથી 14મી ઓગસ્ટ સુધી 17 કરોડ વૃક્ષો વાવવાના ધ્યેય સાથે વૃક્ષારોપણ ઝુંબેશ હાથ ધરવામાં આવી છે. ત્યારે આ અભિયાનના ઉપલક્ષમાં રાજ્યના શિક્ષણ મંત્રી ડૉક્ટર કુબેર ડિંડોરની પ્રેરક ઉપસ્થિતિમાં છોટાઉદેપુર તાલુકાના પુનિયાવાંટ ખાતે આવેલ એકલવ્ય મોડેલ શાળા સંકુલમાં એક પેડ માઁ કે નામ સૂત્ર સાથેના અભિયાન અંતર્ગત આજે 75માં વન મહોત્સવની જિલ્લા કક્ષાની ઉજવણી કરવામાં આવી. દર્શક મિત્રો, આમ તો જિલ્લા કક્ષાના વન મહોત્સવની ઉજવણી પાવી જેતપુર તાલુકાના તારાપુર ખાતેની શ્રી મોહનસિંહ રાઠવા કોલેજ સંકુલમાં થવાની હતી અને તેના માટે વોટરપ્રૂફ ડોમ બનાવવા સહિતની તમામ તૈયારીઓ પણ કરી દેવાઈ હતી. પરંતુ આ કાર્યક્રમના મુખ્ય અતિથિ રાજ્યના શિક્ષણ મંત્રી ડૉક્ટર કુબેર ડિંડોરે પોતાની હૈયાવરાળ ઠાલવવા આ કાર્યક્રમ છોટા ઉદેપુર તાલુકાના પુનિયાવાંટ ખાતેના એકલવ્ય મોડેલ સ્કૂલ સંકુલ ખાતે કરવાની ઈચ્છા વ્યક્ત કરાતા 3 દિવસમાં તાબડતોબ સ્થળ ફેરફાર કરાયું હોવાની ચર્ચા કોઈને કહેતા ના કહેવાની સાથે સાંભળવા મળી. ખેર, વન મહોત્સવના આ કાર્યક્રમમાં છોટાઉદેપુરના ધારાસભ્ય રાજેન્દ્રસિંહ રાઠવા, પાવીજેતપુરના ધારાસભ્ય જયંતિભાઈ રાઠવા, જિલ્લા પંચાયત પ્રમુખ મલકાબેન પટેલ, તાલુકા પંચાયત પ્રમુખ કલ્પનાબેન રાઠવા સહિત તાલુકા અને જિલ્લા પંચાયતના ચૂંટાયેલા પ્રતિનિધિઓ, જિલ્લા કલેક્ટર અનિલ ધામેલિયા, પ્રાયોજના વહીવટદાર અને જિલ્લા વિકાસ અધિકારી સચિન કુમાર, જિલ્લા પોલીસ વડા ઇમ્તિયાઝ શેખ, નાયબ વન સંરક્ષક શ્રી દેસાઈ સાહેબ સહિત અધિકારીઓ, પદાધિકારીઓ, વનકર્મીઓ, શાળાની વિદ્યાર્થીનીઓ અને મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમમાં જિલ્લા પંચાયત પ્રમુખ, બંને ધારાસભ્ય અને મુખ્ય અતિથિ એવા શિક્ષણ મંત્રી કુબેર ડિંડોર દ્વારા વન અને પર્યાવરણને લગતી વિશેષ માહિતી અને માર્ગદર્શન પોતાના સંબોધન થકી પૂરું પાડવામાં આવ્યું હતું. કાર્યક્રમના અંતમાં તમામ મહાનુભાવોએ વૃક્ષારોપણ કરી કાર્યક્રમના મુખ્ય ઉદ્દેશ્યને સાર્થક કરવામાં સહભાગી બન્યા હતા.
કાર્યક્રમમાં વન વિભાગની યોજનાના લાભાર્થીઓને યોજનાકીય લાભો મહાનુભાવોના હસ્તે પ્રદાન કરવામાં આવ્યા હતા. ત્યારે આવો જોઈએ એક પેડ માઁ કે નામ અભિયાનના સૂત્ર સાથે ઉજવાયેલ જિલ્લા કક્ષાના વન મહોત્સવની આ ઝાંખી.
આગળનું સિંદૂર છે, પીપળો સિંદૂરનું ઝાડ આવ્યું.
આજ રસ્તે આવું છું ને, આ રસ્તે આવું છું મુકેશભાઈ, એટલે ઉમેશભાઈ આવીશ.
એટલે રાજેન્દ્રભાઈ ફાયદો જ છે.
રાજુભાઈ શેર કર દે.
છોટાઉદેપુર સહિત રાજ્ય, દેશ અને દુનિયાના સમાચાર જોવા માટે સબસ્ક્રાઇબ કરો Teer samachar અને બેલ આઇકોન જરૂર દબાવો.